સ્પેશિયલ રિક્રુટમેન્ટ પણ આપણું આવી રહ્યું છે. સ્પેશિયલ ડિસેબલ રિક્રુટમેન્ટ જે પહેલી એપ્રિલથી પચીસ એપ્રિલ ફોર્મ ભરાવાના છે ગૌણ સેવા પસંદગી મંડળ સીસીઈના. તો તેમાં પણ તમે અપ્લાય કરીને તમે ભાગ લ્યો અને તૈયારી ચાલુ રાખો, કારણ કે એકવીસ હજાર જેવી જગ્યાઓ આપણી આવી રહી છે. તો હું પીએચડીની વાત કરવા માંગીશ. તો આપણે બીએ એમએ કરીને એમએ પછી આપણે પીએચડીમાં એડમિશન કેવી રીતના લેવું તે આપણે વાત કરીશું. કારણ કે આપણે પહેલાં છે ને એમાં નેટ ક્વોલિફાય કરવું પડે છે. નેટ ક્વોલિફાય કરીને એમાં પીએચડી ક્વોલિફાયનું પણ આ વખતે યુજીસીની ગાઈડલાઇનમાં આવી ગયું છે. યુજીસીમાં અત્યારે તમે અપ્લાય કરો છો એમએ કર્યું હોય, બરોબર, તો એમએ કરીને પછી તમે યુજીસી નેટની એક્ઝામ આપો. એક્ઝામ આપીને પછી તમે પીએચડીમાં ક્વોલિફાય થાઓ, જેમાં તમારે ઓછામાં ઓછું ત્રણસો માર્કનું પેપર હોય છે. ત્રણસો માર્કમાંથી તમને આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી અને જેઆરએફ, જેઆરએફમાં તમને જુનિયર રિસર્ચ ફેલોશિપ મળે છે, જેમાં તમને તેતાલીસ હજારથી પિસ્તાલીસ હજાર તમને રિસર્ચ માટે પાંચ હજાર રૂપિયા આપવામાં આવે છે. અને પ્લસ આપણે અત્યારે જે કાંઈ આપણે આ કોર્સ કરી રહ્યા છીએ અહીંયા ડીટીપી છે, કોપા છે, અલગ અલગ, તો એમાં પણ અત્યારે એપ્રેન્ટિસશીપમાં તમે ભાગ લ્યો.
એને પોતાને કોલેજમાં પ્રોફેસરનું પોસ્ટિંગ મળવાનું છે, એની વાત કરો તમે.
મેં અત્યારે સેકન્ડ વાર નેટ ક્વોલિફાય કરી છે. ફર્સ્ટ વાર તો મેં બે હજાર ત્રેવીસમાં કરી હતી અને પીએચડીમાં એડમિશન લીધું, અને સેકન્ડ વાર હમણાં મેં આ ડિસેમ્બરમાં આપી હતી અને ક્વોલિફાય થઈ ગયો છું. જે મેં જેઆરએફ માટે આપી હતી. નેટ તો મેં ઓલરેડી ક્વોલિફાય હતો, હવે હું જેઆરએફ પણ થઈ ગયો છું, એટલે હું ગુજરાત યુનિવર્સિટીમાં પીએચડી કરી રહ્યો છું અને એમાં મને રિસર્ચ માટે ફેલોશિપ મળશે હવે તેતાલીસ હજાર રૂપિયા મહિને. અને પ્લસ હું અત્યારે ગવર્મેન્ટ એક્ઝામની આપણી સિક્યોર જોબ માટે પણ તૈયારી કરી રહ્યો છું. જીપીએસસી છે, યુપીએસસી છે, તો તમે પણ અત્યારે તૈયારી કરો, કારણ કે અત્યારે આપણા માટે ગોલ્ડન ચાન્સ છે. આપણે એકથી બે વર્ષ માટે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ હમણાં ચાલુ છે. આપણે કેસ કર્યો તો તે જીતી ગયા છીએ, જેમાં તમારે આપણી ડિસેબલમાં લો વિઝનની બ્લાઇન્ડની થઈને નવ હજાર જેવી જગ્યા છે, પ્લસ બારસો જેવી લોકોમોટર ડિસેબિલિટીની છે અને હિયરિંગ એમ થઈને મલ્ટિપલ ડિસેબિલિટી એમ થઈને એકવીસ હજાર જગ્યાઓ આવવાની છે. તો તમે પણ તૈયારી કરો અને ગવર્મેન્ટ જોબ પ્રાપ્ત કરો એવી શુભેચ્છા.
ઊભો રહે છે. આપણી વચ્ચેનો વિદ્યાર્થી છે અને બ્લાઇન્ડ છે અને ટ્રાન્સજેન્ડર ઉપર વાત કરશે આપણને. એને એને સબ્જેક્ટ કર્યો છે, જે પુરુષ ને સ્ત્રી નથી એવા લોકો જે ટ્રાન્સજેન્ડર કહેવાય, એના ઉપર એણે પીએચડી કર્યું. તમે વિચાર તો કરો, એના વિશે પણ થોડી વાત કરો. આપણો લાઈવ વિડીયો છે.
જો મારે અત્યારે છે ને મારો સબ્જેક્ટ હતો, ફર્સ્ટ ટાઈમ મેં એડમિશન લીધું ને ત્યારે પાંચ જણાની પેનલ હોય છે, જેમાં આરડીસી કહેવાય, અને એમાં પેનલમાં આપણું પહેલાં સિલેક્શન થાય, તમને એડમિશન મળશે કે નહીં. તો પહેલાં મેં ડિસેબલ ઉપર મારો સબ્જેક્ટ લીધો હતો, સોશિયલ મીડિયા ઉપર દિવ્યાંગોની સોશિયલ મીડિયા ઉપર અસર, જાણ દાખલા તરીકે દિવ્યાંગો મોબાઈલનો ઉપયોગ કરીને, લેપટોપનો ઉપયોગ કરીને, કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને પણ કેવી રીતના પોતાનું જીવન જીવી રહ્યા છે. તો એ સબ્જેક્ટમાં ઓલરેડી બે હજાર ઓગણીસમાં એક મેડમ રિસર્ચ કરી રહ્યા હતા, તો એ સબ્જેક્ટ મારો કેન્સલ કર્યો અને મને ઓન the spot બે દિવસનો ટાઈમ આપવામાં આવ્યો હતો. પછી મેં ઓન the spot એવું વિચાર્યું કે બધાય કરી રહ્યા છે એમ નહીં, પણ આપણે થોડુંક ડિફરન્ટ કરીએ. પછી મને વિચાર આવ્યો તો આપણે એવું કિન્નરો ઉપર અભ્યાસ કરીએ. તો મારો અત્યારે રિસર્ચ ચાલુ છે કિન્નરો ઉપર ભાવનગર જિલ્લાના સંદર્ભમાં, જેમાં મેં મારો સબ્જેક્ટ લીધો કિન્નરોનો સમાજશાસ્ત્ર, સામાજિક સમસ્યાઓ અને ઉકેલ, જેમાં પુરુષ અને સ્ત્રી બંનેમાંથી જે ટ્રાન્સજેન્ડર હોઈ શકે છે તે તે લોકો કેવી રીતના પોતાનું જીવન જીવી રહ્યા છે. આપણે દિવ્યાંગો તો જીવી રહ્યા છીએ, આપણા માટે તો સ્પેશિયલ બધી સુખ સુવિધાઓ બધી ઉપલબ્ધ છે, પણ કિન્નરો માટે અત્યારે કંઈ છે નહીં. તો આપણે એના ઉપર રિસર્ચ કરીને અલગ આપણે સબ્જેક્ટને આગળ વધારીને અલગથી આપણે છે ને એના ઉપર કેવી કેવી સુવિધાઓ મળવી જોઈએ, કે એને કેવી સમસ્યાઓ અત્યારે છે તે આપણે સરકાર સમક્ષ પણ પછી મૂકશું. મારો જે રિસર્ચનો આપણું આખો મારો પુસ્તક તૈયાર થઈ જશે ને પછી.
તમારું નામ આખું?
મારું નામ કોરસિયા સાગરભાઈ છે.
તમારો mobile number?
Seven zero four six five eight double one nine three.
તો આ નંબર ઉપર પણ તમે, આપણી આઈટીઆઈનો વિદ્યાર્થી છે, એના માટે જોરદાર તાલી.